હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે વાલોરનું શાક. તો અહીં મેં વાલોરને આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે. આપણે વાલોર સાથે બટેકું પણ એડ કરવાનું છે. વાલોર બટેકાનું શાક કરવાનું છે આજે આપણે. તો આપણે સૌથી પહેલાં વાલોર અને બટેકાને આપણે બોઇલ કરી લેશું. તો કુકર લઈ લીધું છે, એમાં આપણે બધી જ વાલોર છે તે એડ કરી લેશું. આજે આપણે પાપડી વાલોરનું શાક બનાવીને તૈયાર કરવાનું છે. તો બધી જ વાલોર મેં કુકરમાં એડ કરી દીધી છે અને બટેકાના પણ આવી રીતના 4 ભાગમાં કટકા કરી લીધા છે, જેથી આસાનીથી બફાઈ જાય. હવે આપણે પાણી એડ કરીને 5 વિસલ વગાડી લેશું, બોઇલ કરી લેશું વાલોર અને બટેટાને. તો વાલોર અને બટેટું છે તે સારી રીતના બોઇલ થઈ ગયું છે. હવે આપણે શાક બનાવવા માટે અહીં મેં ટમેટું સુધારી લીધું છે, લસણ ફોલીને તૈયાર કરી લીધું છે અને બટેટું પણ સુધારીને તૈયાર કરી લીધું છે, જે બોઇલ કરેલ છે તે. વાલોરના શાકમાં જે લસણનું પ્રમાણ છે તે ચડિયાતું રાખવું, જેથી વાલોરનું શાક છે તે સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થાય. હવે આપણે એક બર્તન લઈ લીધું છે. હવે તેમાં 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં લસણ એડ કરી દઈશું. લસણ સારી રીતના સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી હિંગ, 1 ચમચી હળદર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે ટમેટું સુધારેલ છે તે એડ કરી દઈશું. હવે ટમેટાને આપણે સારી રીતના સાતળી લેશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે 2 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીં મેં 2 ચમચી લસણવાળી ચટણી છે તે એડ કરી છે. લસણવાળી ચટણી એડ કરવાથી વાલોના શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. અને 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દીધું છે. સારી રીતના બધું જ મિક્સ કરી દઈશું.
હવે બટેટું જે છે બોઇલ કરેલ છે તે આપણે એડ કરી દઈશું. બધું જ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે વાલોર છે જે બોઇલ કરેલ છે તે એડ કરી દઈશું. બધું સારી રીતના હલાવીને મિક્સ કરી લેશું. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણું વાલોરનું બટેકાનું શાક છે તે બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો, આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં વાલોર બટેકાનું શાક છે તે બનીને તૈયાર છે. હવે ઉપરથી આપણે ફ્રેશ ધાણા ભાજી એડ કરી દઈશું. Thank you for my watching video.